આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય રણછોડરાય. મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને એક એવા ધાર્મિક સ્થળના, એક એવા મંદિરના આપને દર્શન કરાવીશું જે મિત્રો કહેવાય છે કે આવા હળાહળ કળિયુગની અંદર જે ચમત્કારથી કમ ન કહી શકાય. કારણ કે મિત્રો, જ્યાં એવું કહેવાય છે કે ભગવાન દ્વારકાધીશે એક લીમડાની ડાળીને તોડી અને દાંતણ કર્યું અને લીમડાએ પોતાનો ગુણધર્મ મિત્રો એવું કહેવાય છે કે છોડી દીધો અને એવું કહેવાય છે મિત્રો કે એ લીમડાની ડાળી છે એ સંપૂર્ણ મીઠી બની ગઈ. મિત્રો, લીમડાનો ગુણધર્મ છે કડવો, પરંતુ મિત્રો લીમડાને જ્યાં ભગવાન શ્રી દ્વારકાધીશના હાથનો સ્પર્શ થયો અને લીમડાએ પોતાનો ગુણધર્મ બદલી નાખ્યો અને એ મીઠી ડાળી થઈ ગઈ. ભગવાન શ્રી દ્વારકાધીશે ત્યાં દાંતણ કર્યું. મિત્રો, સંપૂર્ણ લીમડો કડવો છે, પરંતુ મિત્રો જ્યાં ભગવાન દ્વારકાધીશનો જ્યાં હાથ અડ્યો હતો, જ્યાંથી તેમણે દાંતણ ભાગ્યું હતું, દાંતણની ડાળી તોડી હતી, તે લીમડાની ડાળી હાલ પણ મિત્રો મીઠી છે. મિત્રો, તમે પણ એક ભજન છે કદાચ ક્યાંક ને ક્યાંક જરૂરથી સાંભળ્યું હશે, કેવા ખારા રે સમદરિયામાં હવે મીઠી એક વીરડી રામ, મીઠી એક વીરડી. એવી રીતે મિત્રો આખો લીમડો કડવો છે અને જેની એક ડાળી માત્ર ભગવાન શ્રી દ્વારકાધીશનો સ્પર્શ થવાથી મીઠી થઈ ગઈ, જે હાલ પણ મિત્રો ત્યાં છે અને ત્યાં ભાવિક ભક્તો દૂર દૂરથી આવે છે અને તે લીમડીના પાન ચાખે છે પ્રસાદ રૂપે અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરે છે. તો મિત્રો, આ મીઠી લીમડાની ડાળી જ્યાં ભગવાન દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા હતા તેના મિત્રો સંપૂર્ણ આપને માહિતી સાથે દર્શન કરાવીશું અને આ જગ્યા મિત્રો ક્યાં આવેલી છે તે પણ આપને જણાવીશું અને ભગવાન શ્રી દ્વારકાધીશને ત્યાં શા માટે આવવું પડ્યું અને કોની સાથે ભગવાન દ્વારકાધીશ ત્યાં આવ્યા હતા અને લીમડાનું દાંતણ કર્યું હતું તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપને આપશું. તો મિત્રો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો અને જો મિત્રો પહેલી વાર આપ ચેનલ ઉપર પધાર્યા હો અને આપને આવા ધાર્મિક સ્થળોના વિડીયો જો પસંદ હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને આપના અન્ય મિત્રોને, સગા સંબંધીઓને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરી અને આવા ધાર્મિક સ્થળ અને આવી અને જે આ ચમત્કારિક આ લીમડાની ડાળ વિશેની માહિતી જાણી શકે, આ જગ્યા વિશે જાણી શકે અને દર્શન અર્થે આવી શકે. તો મિત્રો આપને જણાવી દઈએ કે આ ધાર્મિક સ્થળ જ્યાં મીઠી લીમડી જ્યાં કહેવાય છે, જ્યાં ભગવાન દ્વારકાધીશના હાથનો સ્પર્શ થયો અને જે લીમડાની ડાળ મીઠી થઈ ગઈ તે જગ્યા મિત્રો મિત્રો ખેડા જિલ્લાના ઉમરેઠ તાલુકાના સિમલજ ગામે આવેલ છે. અને જે મિત્રો હાલ તમે જોઈ રહ્યા છો તે નડિયાદથી ડાકોર હાઈવે ઉપર આવેલ છે અને મિત્રો ડાકોરથી માત્ર ચાર કિલોમીટર દૂર આ સ્થળ આવેલું છે. તો મિત્રો આપને દર્શન કરાવીએ ભગવાન દ્વારકાધીશના અને મિત્રો આના ઇતિહાસ વિશે પણ જે જાણવા મળ્યું છે તે અત્રે આપને જણાવીએ. મિત્રો એવું કહેવાય છે ભક્ત શ્રી બોડાણા જે દ્વારકાધીશના પરમ ભક્ત હતા મિત્રો. અને મિત્રો તેઓ દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા ડાકોરથી ચાલીને જતા હતા. અને મિત્રો એમ કહેવાય છે કે મિત્રો એમની ઉંમર થઈ ગઈ અને બોતેર વર્ષની ઉંમર થઈ ગઈ અને મિત્રો ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે બોડાણા ભગત હાથમાં તુલસીનો છોડ લઈને દ્વારકા દર્શન કરવા માટે જતા અને બોતેર વર્ષની ઉંમર થઈ ગઈ. અને ત્યારે જ્યારે બોતેર વર્ષની ઉંમરે પોતે દ્વારકા ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે પહોંચ્યા ત્યારે દ્વારકાધીશને બે હાથ જોડીને કહ્યું કે હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, હવે શરીર સાથ નથી આપતું અને હવે ડાકોરથી દ્વારકા મારાથી હાલીને નથી અવાતું, માટે હે દ્વારકાધીશ તમે ડાકોર આવો અને મારી સાથે તમે ડાકોર પધારો, જેથી કરીને મારે દ્વારકા આપના દર્શન કરવા માટે ના આવવું પડે, કારણ કે હવે મારું શરીર સાથ નથી આપતું. અને મિત્રો કહેવાય છે કે દ્વારકાધીશે આ બોડાના ભગતની અરજી સ્વીકારી અને દ્વારકાધીશ ભગવાને બોડાણા ભગતને કહ્યું હશે કે હું તમારી સાથે ડાકોર આવું છું. અને મિત્રો એમ કહેવાય છે કે અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશ ગાડાની માલિકો બેહી ગયા હશે અને રાતનો સમય, અને ત્યારે દ્વારકાધીશે કહ્યું બોડાણા ભગતને કે ભગત તમે થોડી વાર આરામ કરો, હું ગાડું ચલાવું. મિત્રો અખિલ બ્રહ્માંડનો માલિક ગાડું ચલાવે પછી તો ગાડાને ડાકોર પહોંચતા શું વાર લાગે. અને મિત્રો જ્યાં બોડાણા ભગત આંખ બંધ કરી અને આરામ કરવા માટે લાંબા ગાડાની અંદર થયા હશે અને ત્યાં તો પલવારમાં તો એમ કહેવાય કે પ્રભાતનો પોર થાય, સૂર્યનારાયણ જ્યાં કોર કાઢે ત્યાં તો હાલ જ્યાં મીઠી લીમડી કહેવાય છે ત્યાં આવીને ગાડું ઊભું રહી ગયું. અને ભગવાન શ્રી દ્વારકાધીશે કહ્યું કે બોડાણા ભગત જાગો, આ તમારું ખાખરિયું વન આવી ગયું. મિત્રો કહેવાય છે કે આ ડાકોરની આજુબાજુનો વિસ્તાર છે તે ત્યારે ખાખરિયા વન તરીકે મિત્રો ઓળખાતો હતો. અને મિત્રો જ્યાં બોડાણા ભગત આળસ મરડી અને બેઠા થયા અને કહ્યું કે ભગવાન આટલા જલ્દી આપણે અહીંયા પહોંચી ગયા. અને ત્યારે ભગવાન દ્વારકાધીશે એમ કહેવાય છે મિત્રો કે જ્યાં આ બાજુમાં હાલ આપ લીમડો જે જોઈ રહ્યા છો વિડીયોમાં, તે લીમડાની એક ડાળ જેમણે દાંતણ કરવા માટે તોડી અને એ લીમડાએ પોતાનો ગુણધર્મ બદલી નાખ્યો અને એ જે ડાળ જ્યાં દાંતણ કરવા માટે જ્યાં લીધી હતું ડાળનું, તે ડાળ મિત્રો મીઠી બની ગઈ હતી. અને હાલ પણ મિત્રો અહીંયા મંદિરની અંદર ભગવાન શ્રી દ્વારકાધીશના બાળ સ્વરૂપના તેમના પગલા છે, બોડાણા ભગતના પગલા છે. અને મિત્રો એવું જાણવા મળ્યું છે કે અહીંયા ખોદકામ કરતી વખતે બીજા પણ જે પગલા અહીંયા મળી આવ્યા છે, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના પગલા છે મિત્રો. અને મિત્રો આ ડાળ ભગવાન દ્વારકાધીશના સ્પર્શથી મીઠી થઈ ગઈ અને ત્યારથી મિત્રો આ એક તીર્થ સ્થળ બની ગયું. અને મિત્રો પછી તો દૂર દૂરથી ભાવિક ભક્તો ભગવાન શ્રી દ્વારકાધીશના હાથનો સ્પર્શથી જે મીઠી ડાળ થઈ ગઈ હતી તેનો પ્રસાદ લેવા માટે આવવા માંડ્યા. અને મિત્રો હાલ પણ દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો દ્વારકાધીશના દર્શન કરવા માટે ડાકોર આવે છે. તે અચૂકપણે અહીંયા સિમલજ ગામે જ્યાં મીઠી ડાળ તરીકે જ્યાં દ્વારકાધીશનું રણછોડરાયનું મંદિર આવેલું છે ત્યાં અચૂકપણે આવે છે મિત્રો. અને આ લીમડાની મીઠી ડાળના પાંદડાને પ્રસાદ રૂપી લઈ અને ધન્યતાનો આનંદ અનુભવે છે. જે મિત્રો સંપૂર્ણ આખો લીમડો જે છે તે મિત્રો કડવો છે, પણ પરંતુ મિત્રો જ્યાં ભગવાન દ્વારકાધીશનો હાથનો સ્પર્શ થયો હતો અને દાંતણ કરવા માટે જે ડાળી તોડી હતી તે હાલ પણ મિત્રો મીઠી છે અને હાલ પણ આ લીમડો ત્યાં છે. અને મિત્રો તમે પણ એકવાર અચૂકપણે જો ડાકોર જાઓ તો સિમલજ ગામે દ્વારકાધીશના આ મીઠી લીમડી, જ્યાં મીઠી લીમડાની ડાળ છે તેનો પ્રસાદ લેવા માટે જરૂર જજો. અને ભગવાન રણછોડરાયજીનું પણ બહુ સરસ અત્રે મંદિર આવેલું છે મિત્રો. અને જો નાના બાળકો સાથે હોય તો નાના બાળકોને પણ અત્રે મજા આવે એવા બહુ સરસ હિંચકા, લપસણીઓ અને મિત્રો બહુ સરસ રમણીય જગ્યા છે. અને મિત્રો ફાગણ મહિનાની પૂનમના દિવસે અત્રે બહુ ભવ્ય મેળો ભરાય છે જ્યાં સિમલજ ગામે, જે મિત્રો ખેડા જિલ્લાની અંદર આપને ફરીથી જણાવી દઈએ કે ખેડા જિલ્લાના ઉમરેઠ તાલુકાના સિમલજ ગામની અંદર આ રણછોડરાયનું મીઠી લીમડી તરીકેનું આ મંદિર આવેલું છે. અને ત્યાં મિત્રો ફાગણ મહિનાની પૂનમના દિવસે બહુ ભવ્યથી ભવ્ય મેળો ભરાય છે. મિત્રો અહીંયા ભગવાન શ્રી દ્વારકાધીશ વિસામો લીધો હતો અને ભક્ત શ્રી બોડાણાએ પણ અહીંયા અત્રે વિસામો લીધો હતો. અને મિત્રો પછી એવું કહેવાય છે કે ડાકોર ગયા હતા. અને પછી મિત્રો ડાકોરની અંદર જ્યાં હાલ દ્વારકાધીશનું ડાકોરજીનું જ્યાં સાનિધ્ય છે ત્યાં જે ભગવાન દ્વારકાધીશની જ્યાં સ્થાપના કરવામાં આવેલી છે, જ્યાં ભવ્ય મંદિર છે મિત્રો. સૌ પ્રથમ મિત્રો અહીંયા જ્યાં હાલ સિમલજ ગામ છે ત્યાં મિત્રો વિસામો લીધો હતો, જેથી કરીને મિત્રો આ પણ એક પવિત્ર અને ધાર્મિક સ્થળ તરીકે માનવામાં આવે છે. અને મિત્રો અત્રે આવીને પણ આપને આનંદની અનુભૂતિ થશે. તો મિત્રો આપ પણ જો ડાકોર ભગવાન શ્રી ડાકોરજીના દ્વારકાધીશના દર્શન કરવા માટે પધારો તો અચૂકપણે આ સિમલજ ગામે મીઠી લીમડીના પણ દર્શન કરવા માટે આવજો.
મિત્રો, આ મંદિર રણછોડરાયની મીઠી લીમડી તરીકે અને મિત્રો રણછોડરાયના પગલાના મંદિર તરીકે ઓળખાય છે. મિત્રો, જ્યાં ભગવાન દ્વારકાધીશે રણછોડરાયે વિસામો લીધો હતો. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે અને જો મિત્રો આજનો વીડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા નવા જ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.